અને હવે જોઈએ મહત્વના સમાચાર. ઝી ચોવીસ કલાકના સવાલનો શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે જવાબ આપ્યો છે. શિક્ષકોની લાલિયાવાડી પર શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. હાજરી પૂરનાર આચાર્યો સામે કાર્યવાહી થશે. ગેરહાજર શિક્ષકોને સમર્થન કરનારા આચાર્યો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ગેરહાજર શિક્ષકોને સાથ આપનારા આચાર્યો સામે કાર્યવાહી થશે. તો જે રીતે લાલિયાવાડી, શિક્ષકોની લાલિયાવાડી સામે આવી રહી છે, તો તેને લઈ ઝી ચોવીસ કલાકના સવાલનો શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે જવાબ આપ્યો છે. શિક્ષકોની લાલિયાવાડી પર શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે નિવેદન આપ્યું છે કે હાજરી પૂરનાર આચાર્ય સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને અમે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલા તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બહાર હશે, ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.